જય માતાજી ગાઈસ, જય જોગણીમાં, ગુડ મોર્નિંગ. તો આજે બ્લોગ ચાલુ કરીએ છીએ, તો બધા એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, આજ તો મમ્મા ઘર પા ઘરમાં નહીં, અંદરથી ચાલુ કર્યું. બધા કે ઘર ઘર ઘર, તો ઘર તો અમારે એનું છે. અંદરથી બતાવું. અવરી અવરી પૂરતી જવું. જો, રોડ લાઈવમાં તો બધા જોવું છું. આટલું અમારું ઘર છે. ઘર તો બીજું મોટું હોય, પણ અમે આટલા રૂમમાં રહીએ એટલે. તો બધો એન્ડ સુધી મારો વીડિયો જોતો રહેજો. જો, આજ તો વાતાવરણ એકદમ ચોખ્ખું છે અને પવન મસ્ત ઠંડો ઠંડો વાય છે. અત્યારે તો ઠંડો વાય છે, પછી ઉનાળામાં લૂ લાગશે. જો, મસ્ત વાતાવરણ છે આજ તો. અને મારી ચોકડી કોમ બધું મારું પતી ગયું છે. કપડો ધોવાઈ ગયો છે. ગેલેરીમાં કપડો સૂકવું છું હું. અને આજ પવન મસ્ત વાય, લેબરાનો મોન ફૂલ બધું મસ્ત આવી ગયું છે. ચલો, આગળ જઈએ. તો બસ, વેલ મસ્ત વેલ વરવા મળી છે થોડી થોડી. આ ચોકમાં આ છોકરો બધો જતો રહ્યો છે. ચોક હોનો હોનો થઈ ગયો છે. અને મારી વેલ મસ્ત ઉગી છે. આ વેલ, આ વેલ અને આટલા અમારી બીજું, આ બીજું તો આ કાઢી અને આમાં બીજું વાવીશ. તો છોડ સોટી તો ગયો છે. અને ફુદીનો એ મસ્ત થઈ ગયો છે. સુરત દાદા હમણાં ના દેખાય. સુરત દાદાનો તડકો હમો પરસ. તો ગાઈઝ, એન્ડ સુધી મારો વીડિયો જોતા રહેજો. અને પવન એટલો હોય ને તો માતાજીની ધજા જો. માતાજી રોમાપીરની અને અંબેબાની ચૌણમાની ધજા છે. પવનની એટલી ધજા ઉડે છે ને. તો ગાઈઝ, એન્ડ સુધી મારો વીડિયો જોતા રહેજો. તો ગાઈઝ, નેનું કૂતરું અને એની માં બેઠો, નેનું ગુલડિયું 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 મસ્તી કરો એની માં હંગાતી. તો આપણે ગાઈઝ, જોગણી માનું મંદિર એટલે.
ચલો જોગણીમાના મંદિરે દર્શન કરવા. જોગણીમાનું મંદિર. તો ગાઈસ, આટલા ફૂલ છે વાયો અને તડકામાં ફૂલ છે ચરકો. મસ્ત ધરો બરો મસ્ત ઉગી છે, આટલો બગીચા જેવું લાગે છે ટાવરના બાજુમાં. અને કરણનું ફૂલ છે, પીળી કરણના ફૂલ આયા છે જો. અને મંદિર ઉપર કરણનું ફૂલ, કરણ કરણ. અને ગેટ બનાવવાનો છે ગાઈસ. આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય તો થોડો અમો ભાગ કરવાનો હ માતાજીનો. સ્ટાઇલો બધાનો સપોર્ટ થાય એવું કરશું. માતાજીની સ્ટાઇલો ગેટ ઉપર આવી જાય એવી. માતાજીનું મંદિર છે જો, પોત નારિયેળનો તોરણ કરેલો. તો ગાઈસ, છોકરા આટલા રમો છે, લકટીઓ રમો. તો ગાઈસ, આ કંથેરનું ઝાડ છે જો. જીગુ, આપણે કંથેરનું, આ કંથેરનું ઝાડ હે ને, કંથેર અને લેબડાનું ઝાડ છે. ઘર અમાર વાસા, અમાર વાહનો ઘર છે બધો. અને ઓબલીનું ઝાડ છે એવું છે જુઓ. આવડી મોટી ઓબલીનું ઝાડ છે, થળિયું છે એવડું મોટું છે. અને આ ચૂલા પર ખીચડી બને છે. નહીં લીધો ઓબલીનું થળિયું છે એવડું છે. માતાજીનું મંદિર દેખાય અને આ બાજુ એ બધો ઘર છે. અને આમાં અમારો બધો ઘર છે. આ કંથેર, આવડી મોટી કંથેરનું ઝાડ છે. કંથેર અને લેબડો બે ભેગું હ. અને અમારો વાહનો ઘર છે બધો આ બાજુ ઘર છે. અને કૂતરી જો.
તો ગાઈસ, છોકરો રમશે ચોકમાં જો. ને એનો છોકરો દરો બેટ રમસ અને દિવાળી અત્યારે આવીશ. અને પેટી શોથી લાવ્યો હું કેજે. તો ગાઈસ, આ ફેની હે, જુઓ ફેની. હા, ફેની ક્યાં કરતી હો? તો ગાઈસ, આ ફેની હે. તો ગાઈસ, મહારાજ આરતી કરવા આવી જશે. આમાં આરતી ચાલુ થઈ હે. મહારાજ આવી જશે. નાનો છોકરો રમસ. અમાર વાસ સારું. તો ગાઈસ, અમારું ગોમ છે જુઓ. અને આ અમારો વાસ છે. અમાર વાહનો ઘર છે આ બધો. આ બધો અમાર વાહનો ઘર છે. અને દારૂ હાથમી ગયો છે ગાઈસ, જુઓ. સરસ દારૂ હાથમી ગયો છે. અને બે ચકલો હોય બેઠો છે. અને છોકરો હજી હજી દરો રમશે ગાઈસ. અને મંદિરમાં આરતી હાલસ થઈ જાય. ઉબલીવાળા મંદિર અને અમારા બા નો ઘર છે બધો. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો દારૂ હાથમી જવાય છે, સુરત દાદા હાથમી જશે, પૂણા સત થયસ. અમારું ઘર, ગેલેરી અમારા ઘરની, અને પાછળ અમારો વાહ દેખાય, અમારો વાસ ગાઈસ. એ.